Guys, welcome back to my new vlog. તો અત્યારે ગાઈઝ વાગવામાં થઈ ગયા છે રાતના 9:30, બરાબર? વધારે પડતી લવારી નથી કરવી. અને અહીંયા મારું બચ્ચું આવી ગયું છે. Hello Nishiv, say hi Nishiv, say hi.
hello hello કરજે બેટા. Hi.
અને છે ને નિશિવ મારો એટલો ભણેશ્રીનો, મતલબ કહેવાય ને ભણેશ્રીનો કક્કો થઈ ગયો છે, બરાબર? આખો દિવસ ભણ ભણ કરે છે.
હમણાંથી છે ને ખુશીને આળસ આવી ગઈ છે, બ્લોગ નથી લેતી. હું ના હોઉં ને ત્યાં સુધી.
એકચ્યુઅલીમાં ગાઈઝ કેવું છે ખબર છે, મને પેટમાં કંઈક ઇન્ફેક્શન થઈ ગયું હતું, તો કાલે જ હજુ હું દવા લઈને આવી છું, બરાબર?
મેં કીધું હમણાં 2-3 દિવસથી બ્લોગ કન્ટિન્યુ થયા છે તો કન્ટિન્યુ રાખો, નહીં તો પાછું સ્કીપ થશે ને તો પછી આળસ આવી જશે, તો પાછું 2 મહિના ખેલાઈ જશે.
યસ, તો પાછો હતું. હા બેટા, હા, ઓકે ઓકે ઓકે. પહેલા તું મને બતાય, તું આજે શું શીખ્યો નિશિવ? હા,
હે,
શું જોયું ત્યાં શું શીખ્યો?
શું શીખ્યું?
વોક વોક વોક, બોલો, વોક વોક વોક, પછી સ્વીમ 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 સ્વીમ. હા, પછી ત્રીજું શું શીખ્યો? પછી બીજું શું શીખ્યો? ચલો ચલો વોક કરીને બતાવો. વોક વોક વોક, ચલો. નહીં કરે મારો દીકરો? હા, એ હું કરી દઉં, પહેલા તું કરીને બતાય તો તને ટીવીમાં કરી આપું. ચલ ચલો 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 ચલો, જલ્દી જલ્દી, બધા વેઇટ કરે છે. નિશિવ, નિશિવ, બધા વેઇટ કરે બેટા. પપ્પા ક્લેપ કરશે.
હા પપ્પા,
વોક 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 બેટા, વોક.
તો ભણવા માટે લે આ તો.
પહેલા ધીમે ધીમે ચાલવાનું હોય.
અચ્છા, ઓકે ઓકે ઓકે.
પેલું ઓકે, સંગીત ખુરશી વાળું તું રમે છે, ચેર વાળું?
હા, સિકલ ચેર રમે છે.
ઓકે ઓકે ઓકે, ચલો હાથ ઉપર કરીને કરો, ચલો. Yes, clap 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 clap. Good, thank you Nishiv. Stop. હવે નજીક આવો, નજીક આવો. જો સાંભળો, પછી બીજી એક વસ્તુ મમ્મા છે ને પૂછે તને, જાજુ લાંબુ નહીં પૂછું. A for apple, B for
mummy જોડે ઊભું રહેવાનું બેટા.
D for D D D, સોચો સોચો સોચો.
C
D for dog. હા, ઈ ફોર, બોલો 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 બોલો. હા, F for, yes, G for, G for
લે
બરાબર છે. I for army. અમાર નિશુ તો આર્મી બની ગયા જો ભાઈ પાછા. Nishu, I for, yes.
આપીમ.
So guys છે ને નિશુને હમણાં છે ને હું ભણવા ઉપર બહુ જ ધ્યાન રાખું છું. અમારો હાથ છે ને બહુ જ સોજાઈ ગયો છે, બરાબર? અને પાછળની દવા છે ને એ બી મારી જ છે. તો આજે મને મારા ઘરે એક છોકરી મળવા આવી હતી, બરાબર? એમાં એવું હતું, મારા ફ્લેટમાં આવી હતી, અમારી ગાડી જોઈ, મેં એને નામ બી નહીં પૂછ્યું, અત્યારે મને અફસોસ થાય છે. બટ કેવું હતું, સવારે મને તબિયત ઠીક નથી ને એટલે મેં એની જોડે કંઈ એટલી બધી ઝાઝી એવી વાત પણ નથી કરી.
મેં કમેન્ટ વાંચી હતી, I think Patel છે, નામ નથી ખબર.
પટેલ છે, મિતના ઘરે આવી હતી એટલે પટેલ જ હશે. ઓકે, સો મને યાદ નથી નામ, તો ફરી એક વખત બકા તું કોમેન્ટ કરી દેજે. અને એણે મારા નેચર વિશે બી કીધું છે.
નેટુરે ને ટુ રે નેચર.
ચલો ને ચલો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બકા.
હાય મમ્મી, આજે રજવાડી ખીચડી બનાવી હતી નહીં?
હાય. હા, પણ કેવી લાગી?
અરે સુપર હતી, સુપર
બહુ જ મસ્ત,
સરસ લાગી ને?
મસ્ત હતી.
બહુ જ સરસ હતી નહીં? શું કહેશો મમ્મી, કઈ નવા જૂની?
નવા જણ જો ને, અત્યારે તો મારો દીકરો પાછો બીમાર પડી ગયો.
હવ પાછું.
અને આજે બહુ મસ્ત મજાનું વાતાવરણ છે આજે,
પાછું આ છે.
હા, વાતાવરણ તો બહુ જ સરસ.
સુપર છે. આજે હું એકચ્યુઅલી છે ને કંપનીથી બહુ લેટ આવ્યો, I think 9 વાગે આવ્યો હું. અને સ્ટાર્ટિંગ એકચ્યુઅલી ત્યાંથી જ થયું હતું, બાકરોલથી શરૂઆત થઈ વાવાઝોડાની. એ વખતે મેં તને વિડીયો કોલ કર્યો હતો, એના અડધો કલાક પછી અહીંયા ચાલુ થયું.
હા, તમે બધા ક્યાંથી છો ને ક્યાં ક્યાં વાવાઝોડું આવ્યું છે એ કોમેન્ટ કરજો, બરાબર ને?
યસ, સૌથી પહેલા બાકરોલ વાળા જે હશે કમેન્ટ કરી દેશે.
<laughs> પછી બાકરોલ બે છે અમદાવાદમાં, એટલે પાછું
ઓકે ઓકે ઓકે, ઇન્દોર હાઈવે વાળું બાકરોલ.
હા એ બે ક્લિયર કરજો.
યસ, પેલું સરખેજ વાળું નહીં,
હા, નહીં તો પછી બધા એવું કહે છે કે તમે બાકરોલ આવો છો, અમે ત્યાં જ રહીએ છીએ, પણ ત્યાં તો ખાસ કરીને કોઈ રહેતું ના હોય, બરાબર ને?
આ ગતરાડ બાકરોલ એટલે યાદ રહે.
હા,
બાકરોલ, સોરી બાકરોલ બુજરંગ એવું કંઈક કહેવાય, બુજરંગ કહેવાય.
આ મૂકો ને તમારું બાકરોલ, નેટવર્ક તો આવતું નહીં બાકરોલમાં, ખાલી ખાલી.
અરે હાચે માં તો શું કરવા, મારી ગલતી થોડી એ જીઓ વાળાની ગલતી.
બરાબર. નિશિવને શું જોવું છે ટીવીમાં? પાડી ગન ના કહેવાય, સ્પાઈડર ગન કહેવાય. શું કહેવાય?
પાડી ગન પાડી તું પાડી બે લિમિટમાં રહેજે.
શું કહેવાય?
હા દિસવારી પાડી
અને હમણાં છે ને અમે લોકો થોડા બી ઊંચા અવાજ એ આવ્યો.
તારી તો
મારો હાથ જોજો બાપા, મહેરબાની કરીને. બસ જો અમારા ઘરમાં છે ને ગાઈઝ આખો દિવસ આવું જ ચાલતું હોય.
સો અત્યારે મેડમે બધા ફોટા કાઢ્યા છે જૂના. ક્યાંકથી કાઢ્યા છે?
યસ,
ક્યાંથી કાઢ્યા?
મારી જોડે પડ્યા હતા એકચ્યુઅલી. મેં એવું તો હું નાની હતી ને ત્યારના બી ફોટા પડ્યા હતા. બધા એવું કે કરે બરાબર કે નિશુ છે ને શું કહેવાય, નિકેશ જેવો દેખાય, નિકેશ જેવો દેખાય.
નિકેશ જેવો દેખાય.
એટલે મેં કીધું એ વાત તો ભાઈ ખોટી જ છે, બરાબર, એ મારા જેવો જ લાગે છે.
એ તો આપણે બે જેવો દેખાય છે યાર.
હા, એટલે એવું નહીં, પણ બધા એમ કે ના ભાઈ ખુશી જેવો નહીં, ખુશી જેવો નહીં, તો એ મારા જેવો છે. એની સ્માઈલ દેખો, આવા ઘણી વખત નાટક કરે છે, બરાબર. આ દેખો બાઘા મારા આવા મારા જેમ, ઉભા રહો.
એમાં કઈ દેખાતું નહીં એ ફોટામાં તો.
આ જુઓ, આમાં બી એ મારા જેવો દેખાય છે.
નાનો બાબુ આવ્યો.
મમ્મી એક્સેપ્ટ કર્યું બેટા, મમ્મા છે નાની હતી ને ત્યારની. હા જો મમ્મી નાની હતી ને. હા, નાનું બાબુ.
નાની મમ્મી જો આ રહી, નાની બાબુ
આ કોણ છે? આ કોણ છે?
કોણ છે?
નાનું છે જો.
નાનું જો બીજું બાબુ લઈને ઊભા છે જો.
ના, મમ્મા છે બેટા, મમ્માનું ઉચકી છે એમણે. જો મમ્મા છે નાની નાની
મમ્મા.
નાની નાની મમ્મા. ઓકે, અને છે ને આ બધા ફોટા છે અમારા લોકોના, નિકેશના અમારા બધાના ભેગા જ આવશે.
બરાબર? આ જો કેવા લાગતા તમે લોકો, દેખો ગાઈસ.
આ તો ટિકટોક ટાઈમ ના છે, ટિકટોક.
યસ, બહુ મસ્ત ફોટા છે, ખબર ના પડી કે ટાઈમ જતો રહ્યો. આ ફોટો મારો ફેવરેટ ફેવરેટ Favourite favourite.
મારો બી. આ ક્યાંનો આ ફોટો છે એ બી તને કહું, આબુનો.
આબુનો ફોનનો ફોટો છે, ફોનનો.
હા, ગુરુ શિખરનો. આ બધા ફોટા ફોનના જ છે.
હા, આ જો અમારી આંખો જો, હું પહેલા આ મારી હેરસ્ટાઈલ બહુ જૂની હતી, બરાબર?
આ V50 ના છે બધા.
હમણાંથી મેં બંધ કરી નાખી છે. આ જો, આ બી આબુનો જ ફોટો છે. હા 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 હા, એટલે હું જો પહેલા લગ્ન પહેલા તો થોડીક તો જાડી લાગતી હતી, એમણે જ ક્લિક કર્યો હતો.
આ વીકે ભાઈના ત્યાં ધાબાનો.
પેલો હસે છે મારી વાત ઉપર કે લગ્ન પહેલા હું થોડી જાડી લાગતી હતી. પેલો હસે છે.
તો હશે જ ના.
એ એ એ શું હસવા જેવું હતું એમાં?
એટલે નિશુ, તું ક્યાં ચડીશ બેટા આમ?
પંચાયત. જો આ મારો પહેલો ફોટો છે, પહેલો ફોટો, યસ, ફર્સ્ટ ડેટનો ફોટો છે મારો.
પહેલો ફોટો, હા, ફર્સ્ટ ડેટ પરનો.
અને જો મમ્મી, આ મારો ફર્સ્ટ ડેટનો ફોટો છે.
આ ઇન્દ્રોડા પાર્કનો.
ઇન્ડોડા પાર્કનો નહીં, હવે સ્વપ્ન ના, તિરુપતિ, તિરુપતિ ઋષિવનનો ફોટો છે.
સોરી, હિંમતનગર પેલું શું, તિરુપતિ. હા.
એકચ્યુઅલીમાં એવું છે કે આ બધા ફોટા ચોંટી ગયા છે, મેં ચિપકાયા હતા ને એટલે. તો બસ ગાઈઝ, આવી રીતે અમારા ફોટા અમે જોઈ રહ્યા છે. આ ફોટો બી અમારી પહેલી નવરાત્રીનો છે, જ્યારે અમે જોડે ગયા હતા. ઓકે ગાઈઝ, છે ને આજે બીજી એક વસ્તુ તમને લોકોને કહેવાની હતી કે નવી ગાડી છે ને કોટિંગમાં મોકલી દીધી છે ગાંધીનગર, અને ઘણા બધા લોકોની કોમેન્ટ આવી રહી છે કે તમારા ટાયરનું શું થયું, તો એનું હજુ કોઈ સોલ્યુશન આવ્યું જ નથી અને નિકેશ છે ને કશું બોલતા પણ નથી, બરાબર? શું કહેશો?
એટલે હું શું બોલું યાર, મારે તો જે અરે ના બોલવાનું બધું બોલ્યો હું તો.
બોલવું તો પડે જ ને, જ્યાં બોલવું પડે ત્યાં તો.
મેં કીધું ગાડી આપી દઉં, પેમેન્ટ પાછું આપી દેજો.
બરાબર
મેં તો ત્યાં સુધી કીધું, તમારા હેડક્વાર્ટર્સમાં મેં કીધું હું મેલ નાખું છું.
બરાબર
પણ એમાં એવું હોય છે કે ટાયરમાં કંપનીવાળાને કોઈ લેવા દેવા નથી હોતું. ગુડ યર્સના જે ટાયર હોય છે ને એ ખરાબ જ આવે, હાવ થર્ડ ક્લાસ ક્વોલિટીના ટાયર આવે છે. હવે આપણે જ્યારે ગાડી લીધી હતી તો આપણે ટાયર જોઈને તો ગાડી લીધી નથી.
બરાબર. હમ
એટલે કંપનીવાળાનું કહેવું એવું છે કે ભાઈ કંપની જોડે ટાઈઅપ છે ગુડ યર્સનું, બ્રિસ્ટોનનું અને કંઈક એમઆરએફનું, ત્રણ કંપની છે.
હમ
એટલે જે લોટ આવ્યો હોય એ લોકો નાખીને આપી દે આપણને.
બરાબર
મેં કીધું ભાઈ આ વસ્તુ ખોટી કહેવાય, તમે કંપનીમાં ક્લેમ કરાવો. આવા ઘણા બધા લોકો છે જેને ટાયરના ઇસ્યુ આવેલા છે, મે બી ખાલી ગુડ યરના જ ટાયરમાં, બાકી એકે ટાયરમાં નહીં.
બરાબર. હમ
સો એ લોકોએ કીધું છે કે 30-35% તમને નવા ટાયરમાં કરી આપીશું, એનાથી વધારે નહીં થાય.
બરાબર. એટલે આજે નિકેશ જઈને આયા ને આવું સાંભળીને પાછા આયા છે, એટલે હવે પાછું મંડે જવાનું.
એટલે હવે જોઈએ સો. યસ,
ગાડીને એક વીક તો થઈ જ ગયું.
મંડે પાછું જવાનું. હા, અમે મંડે ક્લેમમાં નાખ્યું હતું ટાયર.
હમ
આ મંડે 1 વીક કમ્પ્લીટ થશે. અને આપણી ગાડી આપી છે કોટિંગમાં, સિરામિક કોટિંગ, જે લાઈફ ટાઈમનું કરાયેલું છે. એ હવે ગાડી આવશે એના પછી તમને રીલ્સમાં પણ જોવા મળશે કે અમે ક્યાં કોટિંગ કરાવ્યું છે અને કેવું કરાયું છે.
હમ યસ, તો એના માટે છે ને તમારા લોકોને કહેવાય ને કે ભાઈ મારા વ્લોગ જોવા પડશે, ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. અને અત્યારે મારું છે ને થોડીક હું મેશઅપ લાગી રહી હઈશ, કેમ કે મેં હમણાં જ હેર વોશ કર્યા હતા અને હેર વોશ કર્યા ને એના પછી મને હાથે થોડો વધારે સોજો આવી ગયો. જો કે એમાં કેવું હતું કે ડૉક્ટરે એવું કીધું કે કોઈ પણ જાતનું ઇન્ફેક્શન શરીરમાં થશે ને તો એક વર્ષ સુધી તો થોડી ઘણી તકલીફ રહેવાની જ છે. એટલે કંઈ નહીં, હવે આટલું સહન કર્યું છે તો થોડું વધારે.
અને ઓકે, ચલો આપણે છે ને ખુશીને જે બીમારી છે ને એકચ્યુઅલી એ આજે ક્લિયર કરીએ. એને actually adult onset Still disease છે, જેને કહેવાય AOSD.
SD.
એ મિનિમમ એને મટતા મટતા વરસ બી થઈ જાય.
ઘણા લોકોને 6 મહિના બી લાગે, વર્ષ બી થાય ને 2 વર્ષ પણ થાય.
યસ, હવે એમાં એવું થાય કે સાંધાનો પેઇન રહે એને થોડા ટાઈમ સુધી, થોડા ટાઈમ એટલે દવા ચાલુ રહે કે ત્યાં કઈ કશું ના થાય.
કશું ના.
જો કદાચ બંધ કરી દીધી, 2 દિવસનો ગેપ પડી જાય ને તો એને સોજાઈ જાય.
યસ, અને હું તમને લોકોને કહું કે પરમ દિવસનો જે બ્લોગ હતો કે પ્લેન ક્રેશ થયું, બરાબર, એ દિવસના બ્લોગમાં મેં તમને કીધું હતું કે અમે લોકોએ ખાલી બટેકા પૌવા બનાવ્યા હતા અને થોડુંક જ અમે લોકોએ ખાધું હતું અને પછી રાત્રે મને આવી ગયો ફીવર, તો આપી દીધી દવા, લઈ લીધી નહીં, આપી દીધી, આપી દીધી તમે પણ તોય તમે આપી દો, તમારે મને કહેવું જોઈએ ને કે બકા તું દૂધ પી લે એમ.
અને ભૂખ્યા પેટે લઈ લીધી દવા, લઈ લીધી દવા, તે માંગી એટલે મેં આપી. તેમાં અરે પણ એ વખતે હવે તને તું સફર થતી હતી તો હું તને એમ થોડી કહું કે ભાઈ હવે તું ના લઈશ દવા.
ઓ ઓ બાપરે બાપ.
દવા ઇમ્પોર્ટન્ટ હતી એ વખતે આપવી.
હા, તો રાત્રે મને એવું યાદ ના આવ્યું કે હું દૂધ કે એવું કંઈક પી લઉં અને પછી સવારે કેવું થયું ખબર છે, મને નોર્મલ નોર્મલ પેટમાં દુખવા માંડ્યું અને 3 દિવસથી અમારા જે હેલ્પર આવે છે એ પણ નથી આવતા, કેમ કે એમના દીકરાનો એક્સિડન્ટ થયો હતો, એટલે હું બરાબરની હલવાઈ ગઈ હતી. એક તો આ બધું સાંભળ્યું હતું એના લીધે ફીવર હતો અને પાછું ઘરનું સૌથી વધારે શું હતું ખબર છે, કચરા પોતું જ્યારે કરું ને ત્યારે મારો રાઈટ સાઈડનો જે લેગ છે ને એ પેઇન કરતો હતો અને આ જે કાંડાનો ભાગ છે ને અહીંયા આગળ એ વધારે પેઇન કરતો હતો, પણ ખબર નહીં એના લીધે વધી ગયું. આજથી તો એક નવા માસી આવવા લાગ્યા છે,
હમણાંથી છે ને નિશુ બહુ જ હેરાન કરે છે.
બહુ ગજબ એની મસ્તી, એટલે વિચારી જ ના શકો એમ.
હદ એ સવારે I think એમ તો બહાર સુવે છે મમ્મી જોડે, પણ એ સવારે 5 વાગે તો આવી જ જાય.
પણ 5 વાગે તો આવી જ જાય, 5 વાગે નહીં, જ્યારે ઉઠે ત્યારે આવી જાય. રાત્રે 1:30 વાગે ઉઠે તો 1:30 વાગે આવી જાય, 3 વાગે ઉઠે તો 3 વાગે આવી જાય.
આ મોઢું કરીને બેઠો હોય
અને હું એને કહું છું કે તું પહેલેથી જ અંદર સૂઈ જાય એટલે આવી બધી કઈ ભોજગડ જ ના થાય, પણ એ સૂતો જ નહીં, કે ના બહાર જ, અને પછી રાત્રે આવે તો બસ.
પણ એ સૂતો જ નથી.
કંઈ નહીં, આજે તો કંઈ જાજુ કંઈ બ્લોગમાં કંઈ ફૂલ ડે કંઈ એટલું કંઈ ઇન્ટરેસ્ટિંગ હતું નહીં, એટલે બ્લોગ શૂટ પણ નહોતો કર્યો. અને બસ ગાઈઝ,
તમારા લોકોને છે ને ખુશીની એક વસ્તુ કહેવાની છે, એ ખાવામાં ધ્યાન નથી આપતું. એ અમારે છે ને એને ટોકવું પડે ઘડીએ પડે કે ભાઈ તું ખા, તું ખા, મારી વાત તો માનવાથી રહી, કેમ કે હું તો 3-3.5 વર્ષથી ભાષણ જ કરું છું, બધું ઉપરથી જાય છે, તમારે અહીંયા કેવું પડે.
ઓકે ગાઈઝ, કોમેન્ટ કરી દેજો. અને એમ તો કહો કે આપણે લોકોને 10 વર્ષ થઈ જશે હવે.
અરે હા, જો એ તો રહી ગયું
10 વર્ષથી તમે એ જ કરો છો, ભાષણ જ આપો છો.
10 વર્ષથી. હા,
ઓકે ગાઈઝ, તો હવે આવશે બહુ જ જલ્દી અમારી નજર મિલી એનિવર્સરી.
લોકોને ખબર જ છે પછી.
બધાને ખબર જ છે, એ જ કહું છું કે બસ
યસ, ડેટ બી ખબર હશે બધાને.
બસ તો અમારે છે ને ત્યારે 10 વર્ષ થઈ જશે, ખબર નહીં કેમના નીકળી ગયા.
રમતા રમતા ક્યાં નીકળી ગયા ખબર નહીં.
રમતા રમતા નહીં, બહુ બહુ બધું જોયું 10 વર્ષમાં.
મને તો ના ખબર પડે.
એટલે એમ ટાઈમ જતા વાર ના લાગે, પણ બહુ બધું જોયું એમ.
આ નિશુ હમણાં 3 વર્ષનું થઈ જશે, ખબર પડે.
હા, એમની પણ એમની લાઈફમાં જે લોકો કોમેન્ટ કરે છે કે તમે આવી રીતે મોજ શોખ કરો છો, આમ કરો છો, અમે પણ એવો ટાઈમ જોયો છે, બહુ ખતરનાક વાળો.
અમે બહુ સ્ટ્રગલ કરી છે અમારા લાઈફમાં. એટલે actually હું જ્યારે teenage-માં હતો ને, ટીનેજમાં હતો ને ત્યારથી હું સ્ટ્રગલ કરું.
અને જે છે એને બધું જાતે જ કર્યું છે.
હવે તો મેવા મળે ને એમ.
હા, તો કેમ નહીં. સો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો
જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક મસ્ત મજાના બ્લોગ સાથે.
ત્યાં સુધી હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ, બાય.